અરે કુંવર રામદેવ, રામદેવ ઘોડીલા ખેલાતા ખેલાતા બહુ દૂર ન વ્યા જતા, ધ્યાન રાખજો.
અરે મોટા ભાઈ, લો પેલા તમે ઘોડીલા ખેલવો.
ના ના નાના ભાઈ, પેલા તમે ખેલો.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર,
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, પિતા યજમલ રાયના બાળ ઘોડીલા ખેલવે રામા પીર,
પિતા યજમલજીના બાળ ઘોડીલા ખેલવે રામા પીર,
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે રામા પીર,
એ માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. કોને રામદેવ જાય લીલોડા ઘોડલે ચડી રે,
તમે જોવો ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડી.
પિતા યજમાન રાયના બાળ લીલોડે ઘોડલે ચડી રે.
પિતા યજમલ રાયના બાળ લીલુડે ઘોડલે ચડી.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડે ઘોડલે ચડી રે. રામદેવ રૂવે રે રણિયા ચોક મારે
હે રામદેવ રોવે રણિયાલ ચોક મારે
અને જુએ નાના ભાઈની વાટિયા મારા. રામદેવ બોલાવે માતાજી આવજો રે.
ઓમે આવજો રણિયાલ ચોક માતા મારા. હે રામદેવ બોલાવે માતાજી આવ્યા.
અરે બેટા વિરમદેવ, આટલું બધું રુદન શા માટે કરો?
અરે નાના ભાઈ, ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશને માર્ગે ચાલી ગયા.
બહુ સારું. પ્રધાનજી, અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ કે નાના કુંવર રામદેવ ઘોડીલા ખેલાતા ખેલાતા આકાશને માર્ગે વી ગયા. આમાં દરજીની કરામત હોવી જોઈએ. રાત દરબારની અંદર દરજીને બોલાવો, જ્યાં લગી રામદેવ નો આવે ત્યાં સુધી હંટેના માર મારો.
હા,
હાલ હાલ હાલ.
અરે હા દરજી, તે ઘોડેલાની અંદર શું કરામત કરી હતી?
એ બધી તમારી જવાબદારી હતી ટોટલ.
અરે હા, રામદેવજી ઘોડેલા
ઈ ઈ મારી હારે મજાક, મારી હારે મજાક નહીં કરવાની બિલકુલ. મેં તમને વાત કરેલી કે નહીં કરેલી કે કાન પૂછડી વાંકા આપણે વાત થઈ ગઈ કે ન થઈ ગઈ?
જો મારે રાજમાંથી હુકમ છે,
બરોબર. તમે વસ્તુ લઈ જાઓ પછી જવાબદારી મારી ન હોય.
તમારી જ હોય તો મારે રાજમાંથી હુકમ છે, દેવાના છે,
હા બરોબર, મારી ન હોય. મારે કામ છે, બરોબર. મારે મારી દર્જન બેન બાંધણ કાલ ની હાલે છે, બરોબર. એટલે મારે ઘરે જવું છે.
એ હમણાં પતી જા બધી બાત.
ના નહીં બને. અને બાબુડીઓ છે, રોહન રાત કાઢે છે, બરોબર. હા.
રાજાના વાયદા પ્રધાનના કાયદા, ચાલો રસિકલાલ જેલો ભોગવવી પડશે.
એ ચાલો રસિકલાલ જેલું ભોગવી પડશે.
ટાઢા તે ટુકડા કેરીના ગોટલા કુવાના યોટલા, ચાલો રસિકલાલ જેલો ભોગવવી પડશે.
અરે પ્રધાનજી, મારો કશો આમાં વાંક નથી.
અરે હા, તારો એક જ ઉપાય છે,
મારે મારે ઘરે પણ કબજા માટેની આ બાંધણું ચાલે છે,
તું રામદેવજી યાદ કરી લે. રામદેવજી નીચે ન આવે ત્યાં સુધી તને.
પણ હવે મારું અહીંયા કોઈ નથી, મારું કોઈ નથી. આવું કામ કરો છો,
અરે હા, તારા રામદેવજીને યાદ કર, જો એ આવીને છોડાવે તો જ તારા ભાઈ.
મારું કોઈ નથી આ દુનિયાની અંદર. હું લેવા આવું પ્રધાનજી? અરે હા પ્રધાનજી, આવી રીતે કોઈ માણસને છેતરી જેલ હવાલે ન કરાય. મને આ વાતની કશી કાંઈ ખબર નથી અને આવો દરજી ઉપર અત્યાચાર ન કરાય.
અરે હા, તારો એક જ ઉપાય,
એ
રામદેવજીને યાદ કરી લે.
કાઠિયાવાડેથી દરજી આવ્યો હતો, આવીને પોકરણ ગઢમાં એ વસ્યો. એમ કે મને રૂવે તારી આંખોડી. અરે ના ના પ્રધાનજી,
કાઠિયાવાડાથી
મારી ઉપર તમે અન્યાય કરો છો પ્રધાનજી.
દરજી તું આવ્યો હતો, આવીને સાંગાના પડી. એમ કે તાને રૂવે તારી આખલડી કેમ.
એ મામા મોસાળ મારા
યાદ કરી લે દરજી, જ્યાં સુધી રામદેવ નીચે ન આવે ત્યાં સુધી તારો પ્રધાન.
કાઠિયાવાડે છોડાવનારું મન કોઈ નથી, એમ કે મન રૂવે મારી આંખ. અરે પ્રધાનજી,
મામા મોસાળ તારું
મેં કોઈ ઘોડાની મારમાં દગો નથી કર્યો.
મારવાડરિયા
મારી ઉપર અત્યાચાર ન કરો પ્રધાનજી.
તાને રૂવે તારી આખલડી કેમ કે તાને રૂવે તારી આખલડી. યાદ કરી લે.
એ માતા પિતા મારા સ્વર્ગે ગયા, છોડાવનારું મન કોઈ નથી, એમ કે મન રૂવે મારી આખલડે.
માતા પિતા રે તારા સ્વર્ગે ગયા,
અરે અરે પ્રધાનજી, મારો કોઈ વાંક નથી પ્રધાનજી, મને ગુનો માફ કરી દો.
સોડાવનારું નથી. એમ કે તાને રૂવે તારી આખલડી કેમ કે તાને રૂવે તારી આખલડી.
એ એક વારનો
હા, યાદ કરી લે.
એક વારનો દર્દ નો કબજો શિવ પાર પારનો રામ પીનો ગોડી લો તીર ઘોડામાં કર્યો, એમ કે મન રૂવે મારી આખલડી. અરે બાપુ, પર એક વારનો દર્જનનો કબજો કર્યો તો બાપુ, પારવારનો ઘોડો શિવ પ્રભુ. બાપુ મને માફ કરી દો. એ રામ તમે મારા રખવાળા કરો, સંકટ જેલમાંથી અમને છોડાવો, એમ કેમ રૂવે મારી આખલડી. એ પ્રભુ રામ, એ રામદેવજી બાબા, એ માર સહન નથી થતા પ્રભુ, એક ગુનો માફ કરી દો મને, મને સંકટ જેલમાંથી છોડાવો.
એમ કે તાને રૂવે દરજી તારી આખલ, તાને રૂવે તારી આખલ.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, આકાશ માર્ગેથી આવે રામા પીર.
ઓ રામા પીર આજ આવો રામા પીર, આકાશ માર્ગે તે આવો રામા પીર.
પીર દર્દીને છોડાવો, પીર દર્દીને છોડાવો, આ સંકટ જેલમાંથી દર્દીને છોડાવો.
દરજીને સોડાવો પીર, દરજીને સોડાવો, સંકટ જેલમાંથી દરજીને સોડાવો.
અરે હા દરજી, તે આવી ઘોડામાંથી શા માટે ચોરી કરી હતી?
અરે હા પ્રભુ, મારી દર્જને હટ લીધી પ્રભુ, કારણ કે કબજા માટે મારું ઘર ભાંગે એમ હતું પ્રભુ, અને મારે બાર બાર જણાનું કેમ પૂરું કરવું પ્રભુ?
અરે હરજી ભાટ, અરે દરજી, તમે તો ત્રણ જણા છો, તમે મને બાર જણા કેમ ગણાવશો?
સોય હણસો થઈ એ મારે નવ જણા થાય છે. દરજી, દર્જનનો છોકરો અને દર્જન ત્રણ જણા થાય પ્રભુ, મને ગુનો માફ કરી દો.
અરે હા દરજી, તને તારો ગુનો માફ છે. આજથી ત્રણ જણાનું તું પૂરું કરજે, નવ જણાનું હું પૂરું કરીશ.
બોલો રામા પીરની જય.